આજે આદિવાસી દિવસની તમામ આદિવાસી ભાઈઓ, બહેનો અને બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. જય જોહાર, જય આદિવાસી. આજે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિના નિમિત્તે આપણા ગુજરાત સરકારના મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી, આપણા સંસદ શ્રીજી, આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીજી મહેન્દ્રસિંહ વાસદિયા, આપણા ભરૂચના કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણાજી, ડીડીઓ શ્રી, પ્રાંત અધિકારી શ્રી અને તાલુકા પંચાયતના ઝઘડિયાના પ્રમુખ શ્રી ભાઈ શ્રી જયેન્દ્રભાઈ વસાવા, વાલિયા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી બેન સીતાબેન, નેત્રંગ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી બેન વસુધાબેન અને ભરૂચના માજી ધારાસભ્ય શ્રી ભાઈ દુષ્યંતભાઈ, મારા સાથી મિત્ર ભાઈ શ્રી પ્રકાશભાઈ દેસાઈ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ભાઈ શ્રી મનસુખભાઈ તેમજ ઝઘડિયા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી સંદીપભાઈ અને આદિજાતિ મોરચાના અને સંગઠનના ભારતીય જનતા પાર્ટીના તમામ સંગઠનના હોદ્દેદારો અને ભરૂચ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી એવા અમારા પ્રકાશભાઈ મોદી સાહેબ, મિત્રો, આજના દિવસે આ બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિના નિમિત્તે અહીંયા પધારેલા મંચ પર તમામ મહાનુભાવોનું હું સ્વાગત કરું છું, બધાનો આભાર વ્યક્ત કરું છું. ભગવાન બિરસા મુંડાની જો વાત કરું તો ઝારખંડના ખાલી ઉલી ઉલીહાઉ ગામથી ગામની અંદર જન્મેલા એક આપણા વીર ભગવાન બિરસા મુંડા, જેને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે પંદરમી નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ વિકસિત ભારત સંકલ્પ યાત્રાને પ્રારંભ કરવામાં આવ્યું હતું. એની અંદર એ દિવસે વિવિધ યોજનાઓનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું અને આપણા આદિવાસી સમુદાય માટેનું એક બહુ મોટું અઢારસો કરોડનું બહુ મોટું એક બજેટ બહાર પાડવામાં આવ્યું હતું. મિત્રો, આપણા દેશના વડાપ્રધાન અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું એક જ આહવાન છે કે છેવાડાનો માનવી કોઈ પણ આ યોજનાઓ છે એ યોજનાઓથી વંચિત ના રહી જાય, એના માટે એમને એક જહેમ ઉઠાવી છે. એટલે એવી રીતના જ આપણા ન્યૂ ગુજરાત પેટર્નની અંદર વિવિધ યોજનાઓ બધી આવેલી છે. એ યોજનાઓની અંદર યોજનાઓમાં ન્યૂ ગુજરાત પેટર્નની અંદર જે લોકો આ યોજનાનો લાભ લે છે અને માની લો કે તમે દરેક વસ્તુ સરકાર આપણી માટે પૂરી પાડે છે, તો મારે તમારા બધાને એ કહેવું છે કે આ યોજનાઓનો બધા લાભ લો અને માન્ય નરેન્દ્ર મોદી સાહેબ અને ભૂપેન્દ્ર પટેલ પટેલ સાહેબ આપણા માટે વિવિધ યોજનાઓનું એક એક પ્રકારે કોઈ ને કોઈ રીતે આપણે યોજનાઓ આવે છે. એટલા માટે ખાલી વાત એક ખાલી કહેવત છે, કહેવત કહેવું છું, ઘોડો ઘોડાને તરસ લાગે છે, ઘોડાને તરસ લાગે છે તો ઘોડાને આપણે તળાવ સુધી લઈ જવાની ફરજ છે, પણ તળાવમાં જઈને તળાવ પાસે જઈને ઘોડો પાણી ના પીએ તો માલિકનો કોઈ વાંક નથી. અસ્તુ, ભારત માતા કી જય.
આભાર. માનનીય ધારાસભ્યશ્રીઓ ટૂંકમાં પણ ખૂબ જ પ્રેરક.